D N T V, a leading local news channel of Vadodara.
સંકલ્પ દિવસ નિમિત્તે સંવિધાનના ઘડવૈયા એવા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ભવ્ય મોટી રેલી નીકળી હતી, જે સયાજીબાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે પહોંચી હતી. સંવિધાન ઘડવૈયા એવા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વડોદરાના સયાજીબાગ ખાતે વડવૃક્ષ નીચે સમાજમાં ચાલતી અસ્પષ્ટતાને દૂર કરવાનો તેમણે સંકલ્પ લીધો હતો, ત્યારે તે સંકલ્પને ઘણા વર્ષો થયા. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ કર્યો હતો, તેથી આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે દેશના ખૂણે ખૂણેથી બાબા સાહેબના અનુયાયીઓ આવે છે. આ સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમયે Deputy Mayor Chirag Barot, Standing Committee Chairman Doctor Sheetal Mistry, Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
પાછળ આવી જાઓ સાહેબ. થોડા પાછળ આવી જાઓ સાહેબ, તમારો કેમેરો જ આવે છે સાહેબ.
ફોટો પડી જવા તો પછી.
થોડા પાછળ આવી જાઓ સાહેબ. થોડા પાછળ આવી જાઓ સાહેબ, તમારો કેમેરો જ આવે છે સાહેબ.
ફોટો પડી જવા તો પછી.